નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. સૌથી પહેલાં સૂચના આપેલી છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા છે ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ખાલી જગ્યા પ્રક્રિયાથી ચડાવવામાં આવે છે, તો જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. ત્યાર પછી બીજું છે એલઈડીનો ટૂંકો છેડો ખાલી જગ્યા ધ્રુવ અને લાંબો છેડો ખાલી જગ્યા ધ્રુવ તરીકે વર્તે છે, તો ટૂંકો છેડો ઋણ ધ્રુવ અને લાંબો છેડો ધન ધ્રુવ તરીકે વર્તે છે. ત્યાર પછી ત્રીજું, ટમેટાનો રસ વિદ્યુતનું ખાલી જગ્યા છે જ્યારે કેરોસીન વિદ્યુતનું ખાલી જગ્યા છે, તો ટમેટાનો રસ વિદ્યુતનું સુવાહક અને કેરોસીન વિદ્યુતનું અવાહક છે. ત્યાર પછી આગળ ચોથી ખાલી જગ્યા, પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ખાલી જગ્યાનું પડ ચડાવવામાં આવે છે, તો એમાં જવાબ આવશે ઝીંકનું પડ. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમાં સવાલ નંબર 5 છે, તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હોય તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે વરસાદમાં ભીંજાવાથી હાથ પર પાણી હોય છે, પાણી વિદ્યુતનું સુવાહક છે, માટે કરંટ લાગવાનો ભય રહે છે, માટે ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી? કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા કરીએ તો કરંટ લાગવાનો ભય રહે છે, માટે પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું સલાહભર્યું નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, તમે જાણતા હોય એવા ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. તો સાયકલની રિંગ, સાયકલનું હેન્ડલ, ઝીંકનું અસ્તર ચડાવેલ પતરા, બાથરૂમના નળ, ટિફિનના ડબ્બા, નવા ખરીદેલા બાઇકના પાના વગેરે. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, દરિયાઈ વિસ્તારમાં રહેતો બાળક ચુંબકની સોયના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે છે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે છે. બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તે માટે તેને શું કરવું જોઈએ? તો કારણ કે દરિયાના પાણીમાં ક્ષારનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે પીવાના પાણીમાં ક્ષારનું પ્રમાણ ઓછું હોય છે.
બંને પાણીમાં સમાન કોણાવર્તન કરવા માટે ક્ષારનું પ્રમાણ પીવાના પાણીમાં વધારે કરવું પડશે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં સવાલ નંબર 9 છે, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આથી ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં નથી આવતા અને ખોરાક બગડતો નથી, માટે ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 10, લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ક્રોમિયમનો દેખાવ ચળકતો હોય છે, તેને કાટ લાગતો નથી, તેના પર ઉજરડા પણ થતા નથી, માટે લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 11, નીચે આપેલી આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે, કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો અહીં કોષ્ટક આપેલું છે, જેમાં પદાર્થનું નામ, એની અંદર પહેલું છે વનસ્પતિ તેલ, તો બલ્બ પ્રકાશિત થશે હા કે ના એ આપણે લખવાનું છે, તો એમાં આવશે ના. ત્યાર પછી ડીઝલ, તો એમાં ના આવશે. ત્યાર પછી પાત્ર એમાં મીઠાનું દ્રાવણ મૂકીએ તો બલ્બ પ્રકાશિત થશે, તો એમાં જવાબ આવશે હા. ત્યાર પછી કેરોસીનમાં ના, આરઓનું પાણી એમાંય પણ ના આવશે, ગુંદર તો એમાં પણ ના આવશે, સૂકી માટી તો એમાં પણ ના આવશે, પાણી અને કેરોસીનનું મિશ્રણ તો એમાં હા આવશે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 12, અહીં આકૃતિમાં ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ચડાવવા માટેની આકૃતિ દર્શાવેલ છે. આપેલ આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં નામ નિર્દેશન કરેલું છે, જે તમારે જોઈ અને લખી નાખવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ, સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર 13, તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે, જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં ઇલેક્ટ્રોડ તરીકે પાતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ, શા માટે? તો અશુદ્ધ સળિયો એનોડ ધન ધ્રુવ, કારણ કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા એનોડ ખવાય છે અને શુદ્ધ ધાતુ ધન ધ્રુવ ઉપર જમા થાય છે, એટલા માટે અશુદ્ધ સળિયો એનોડ ધન ધ્રુવ પર જોડવો જોઈએ. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 14, બે પ્રવાહીઓ એક્સ અને વાયના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતાં પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત થતો નથી, તો કયું પ્રવાહી સારું વાહક હોય સમજાવો. તો પ્રવાહી વાય સારું વાહક હોય, કારણ કે પ્રવાહી વાયમાં ક્ષારનું પ્રમાણ વધુ હશે, તેમાં દરિયાનું પાણી કે તેમાં મીઠું ઓગાળેલું હોઈ શકે.
ત્યાર પછી આગળ સવાલ નંબર 15 છે, અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આ આકૃતિ પરથી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે અને આ પ્રવૃત્તિનું આપણે વર્ણન કરવાનું છે. તો સૌપ્રથમ એક પાત્ર લઈ તેમાં CuSO4 એટલે કે કોપર સલ્ફેટનું દ્રાવણ રેડી તેમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. ત્યારબાદ બેટરી ચાલુ કરો એટલે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા થશે. અવલોકનમાં આપણે લખી શકીએ કે એનોડ પરનો કોપર Cu શુદ્ધ ધાતુ કેથોડ પરનો લોખંડની ચાવી પર જમા થાય છે. નિર્ણયની અંદર આપણે લખી શકીએ કે લોખંડની ચાવી પર Cu એટલે કે કોપરનું પડ ચડે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 16, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહિત લખો. તો જરૂરી સાધનની અંદર આપણે અહીં આવશે બેટરી, ચુંબકીય સોય, માચીસનું ખોખું અને વાયર. આકૃતિ વિદ્યાર્થી મિત્રો અહીં દોરેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી આગળ પદ્ધતિ છે, જેમાં સૌથી પહેલાં છે એક માચીસની ખાલી ડબ્બી લો, તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાયર વીંટોળો, બાકીના બે છેડા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી સાથે જોડો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખુલ્લા છેડા એ અને બી ટેસ્ટર તરીકે કાર્ય કરશે, જેનો ઉપયોગ કોઈ દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે જાણવા માટે થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 17, નિસર્ગભાઈ જાણવા માગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિએ તેમાં શું ફેરફાર થશે? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે. વિદ્યુતનું સારું વાહક બનશે, વિદ્યુતનું અવાહક બનશે, કહી શકાય નહીં કે એક પણ નહીં. તો જવાબ આવશે વિદ્યુતનું સારું વાહક બનશે. ત્યાર પછી આગળ સવાલ નંબર 18, જોસેફ ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે, તો તેમને પીવાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુવાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતાં વધુ પ્રકાશિત જોવા મળે છે. આમ શા માટે થતું હશે? તો અહીં આકૃતિ આપેલી છે, બરોબર, એના આધારે આપણે જવાબ લખવાનો છે. અહીં વિકલ્પો ત્રણ આપેલા છે, જેમાં પહેલું છે ક્યુ દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો પરિપથ યોગ્ય રીતે જોડેલ નથી. બીજું, દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે. ત્રીજું, દ્રાવણ પી એ મીઠાનું દ્રાવણ છે અને દ્રાવણ ક્યુ સાદું પાણી છે. તો અહીં જવાબમાં આવશે ફક્ત બીજું સાચું છે, એટલે કે દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે. ત્યાર પછી આગળ સવાલ નંબર 19, યાકુબભાઈ આકૃતિ એમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બના સ્થાને આકૃતિ બીમાં દર્શાવેલ મુજબ ચુંબકીય સોયને જોડે છે, તો તેમને ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી. આ માટે શક્ય કારણો લખો.
તો કારણોની અંદર આપણે લખી શકીએ, પહેલું કે આકૃતિમાં રહેલ દ્રાવણ વિદ્યુતનું વાહક હોય તો, ત્યાર પછી બીજું જોડાણ ક્યાંક ઢીલું હોય, ત્રીજું કારણ કે બલ્બ ઉડી ગયો હોય. ત્યાર પછી આગળ સવાલ નંબર 20, વૈશાલીબેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડે છે. તે દરમિયાન તેઓ પાણીમાં થોડાક લીંબુના રસના ટીપા ઉમેરવાનું ભૂલી જાય છે, તો તેમના અવલોકનમાં શો ફેર પડશે તે જણાવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપા ઉમેરવાનું ભૂલાતા દ્રાવણ વિદ્યુત અવાહક હોવાથી કશું પ્રક્રિયા થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.